ગુજરાતમાં નકલીની ભરમાર થઈ ગઈ છે, ત્યારે અમદાવાદમાં નકલી દવાઓનો રેકેટનો પર્દાફાશ થયો છે. ચાંગોદર અને કઠવાડામાંથી નકલી દવાઓ ઝડપાઈ છે. એલોપેથિક દવાનું ઉત્પાદન કરતી ફેક્ટરીનો પર્દાફાશ થયો અને આ તરફ સુરતના ખટોદરા પોલીસે નકલી સિમેન્ટની ફેક્ટરી ઝડપી પાડી. પોલીસે 410 જેટલી નકલી સિમેન્ટની બોરીઓ પણ કબજે કરી છે. એક બાદ એક નકલી વસ્તુઓ સામે આવી રહી છે. સુરતની આ ઘટના કે જ્યાં નકલી સિમેન્ટ ઝડપાઈ હતી અને નકલી સિમેન્ટ બજારમાં ફરી રહી હતી, તો બીજી તરફ હવે અમદાવાદની આ ઘટના, અમદાવાદમાંથી નકલી દવાઓ ઝડપાઈ છે. અમદાવાદમાં નકલી દવાઓના રેકેટનો પર્દાફાશ થયો. શહેરના ચાંગોદર અને કઠવાડામાંથી નકલી દવા ઝડપાઈ છે. બનાવટી એલોપેથિક દવાનું ઉત્પાદન કરતી ફેક્ટરીનો પર્દાફાશ થયો. 31 લાખનો ભેળસેળવાળો દવાનો જથ્થો જપ્ત કરાયો છે. 11 આરોપીઓ સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ફરિયાદ નોંધી છે.
કઠવાડા ખાતે આવેલી એરોન લાઈફ સાયન્સ નામની એક એફએસઆઈનું ફૂડનું લાયસન્સ ધરાવતી ન્યુટ્રાસ્યુટિકલની ફેક્ટરીની અંદર ન્યુટ્રાસ્યુટિકલના નામે રીફાયરના નામે એક કામવર્ધક કેપ્સ્યુલ બનાવતા હતા, જેની અંદર હર્બલ ઇન્ગ્રીડિયન્ટ લેબલ ઉપર લખતા હતા, પણ એની જાણ બહાર તેની અંદર સિલ્ડેનાફિલ સાઇટ્રેટ નામનો પાવડર, જે એલોપેથિક દવા છે, તે ઉમેરતા હતા અને આ દવા એસજી હાઈવે ઉપર આવેલી જોઈન હબ કંપનીને વેચતા હતા અને જોઈન હબ કંપની આ દવાને એક્સપોર્ટ કરતી હતી. અમારી ટીમે જોઈન હબનું ગોડાઉન ચાંગોદર, એસજી હાઈવેની ઓફિસ અને કઠવાડા ખાતે આવેલી એરોન લાઈફ સાયન્સમાં દરોડા પાડીને લગભગ 31 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. 4 દવાના નમૂના લીધેલા છે અને આ એક એક્સપોર્ટનું દવાનું કામ હતું, સેન્ટનું લાયસન્સ હતું, એટલે સીડીએસયુની ટીમને સાથે રાખીને એફડીસીના અધિકારીઓ કામગીરી કરેલ છે.